સૌથી પહેલાં તમે અહીંયા વજનમાં 500 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો મેં અહીંયા ઓસ્કાર લોટ લીધેલો છે, જે સ્પેશિયલ વણેલા ગાંઠિયા માટે આવે છે. તો આ રીતનો જો, આ રીતનો માર્કેટમાં ઇઝીલી તમને લોટ મળી જશે. અને જો તમારી પાસે આ રીતનો ઓસ્કાર લોટ ના હોય ને, તો તમે રેગ્યુલર ચણાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. તો સૌથી પહેલાં તમે અહીંયા અજમા લીધેલા છે, તો આપણે અજમા એડ કરીશું. અને ત્યારબાદ મેં અહીંયા 500 ગ્રામ લોટમાં 12 ગ્રામ જેટલો મેં અહીંયા મીઠું લીધેલું છે, તે આપણે એડ કરવાનો છે. અને તેની સાથે મેં અહીંયા 5 ગ્રામ જેટલા સોડા લીધેલા છે, જે ગાંઠિયાના સોડા આવે ને એ લીધેલા છે. તો તમે પણ જો એકદમ પરફેક્ટ મેજરમેન્ટથી તમે ગાંઠિયા બનાવશો ને, તો તમારે પણ કંદોઈ જેવા જ સેમ ટુ સેમ ગાંઠિયા બનીને તૈયાર થશે. ત્યારબાદ મેં અહીંયા 1 કપ જેટલું તેલ લીધેલું છે. 500 ગ્રામ લોટમાં 1 કપ તેલ એકદમ પરફેક્ટ માપ છે. અને સરસ રીતે બધી સામગ્રીને પહેલાં આપણે આ રીતના મિક્સ કરી લેવાની છે. તો આપણે આમાં તીખા પણ એડ કરવાના છે, પણ તીખા હું અત્યારે એડ નહીં કરું. જ્યારે આપણે ગાંઠિયા વણીશું ને ત્યારે જ તીખા એડ કરવાના છે. જો અત્યારથી તમે તીખા એડ કરશો ને, તો ગાંઠિયા તમારા થોડાક ડાર્ક કલરના તૈયાર થશે. તો એકદમ સરસ વ્હાઈટ ગાંઠિયા જોતા હોય ને, તો તીખા આપણે છેલ્લે એડ કરવાના છે. તો જુઓ, તો એકદમ પરફેક્ટ મેજરમેન્ટ છે ને, 1 કિલો લોટ હોય ને, તો તેની સાથે આપણે 25 ગ્રામ મીઠું અને 10 ગ્રામ સોડા લેવાના છે. અને રેગ્યુલર જે આપણે ચા પીતા હોય ને એ કપથી 2 કપ જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તો આ એકદમ પરફેક્ટ માપ છે. જો આ માપ તમને યાદ હશે ને, તો ક્યારેય તમારા ગાંઠિયા નહીં બગડે અને સરસ એવા ગાંઠિયા તૈયાર થશે. તો ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કરવાથી ગાંઠિયા છે ને પચવામાં એકદમ સરસ હળવા રહે છે. તો સારી રીતે આ રીતના મિક્સ કરીને તમે જો, એકદમ મુઠ્ઠી વળે ને એવું આપણું મોણ તૈયાર થઈ ગયું છે. તો આ સમય ઉપર આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને તૈયાર કરીશું. તો સીધો જ આપણે લોટ ઢીલો નથી રાખવાનો, થોડોક લોટ આપણે કઠણ રાખીશું. કઠણ લોટને આપણે તેલ અને પાણીનું મિશ્રણ બનાવીને એકદમ સ્મૂધ લોટ આપણે તૈયાર કરવાનો છે.
તો આ રીતનો લોટ આપણો તૈયાર છે. તો આ લોટ હજી આપણો વણવા માટે પરફેક્ટ નથી, તો તેને પરફેક્ટ બનાવવા માટે સૌથી પહેલાં તો થોડાક આપણે પાણીવાળા હાથ કરીશું અને લોટને આપણે એકદમ સરસ રીતે મસળવાનો છે. જેમ લોટ મસળાશે ને તેમ ગાંઠિયા તમારા એકદમ સફેદ દૂધ જેવા થશે. ગાંઠિયા બનાવવામાં સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ લોટનો જ છે. જો લોટ પરફેક્ટ હશે ને તો ગાંઠિયા તમારા પરફેક્ટ જ બનવાના છે. ત્યારબાદ હવે આપણે ફરીથી તેલવાળા હાથ કરીશું. તેલ અને પાણીના હાથ આ રીતના કરતા જઈને લોટને આપણે સારો એવો મસળી લેશું. તો આ પ્રોસેસ તમારે લગભગ 7થી 8 મિનિટ સુધી કરવાની રહેશે. 7થી 8 મિનિટમાં લોટ એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે. તો લોટમાં જો ચિકાસ આવી જાય ને તો સમજી જવાનું કે લોટ આપણો પરફેક્ટ છે. તો આ રીતનો એકદમ પરફેક્ટ લોટ આપણો તૈયાર છે. તમે જુઓ, એકદમ સરસ એવો લોટ થઈ ગયો છે. જો આ રીતના બે ભાગમાં ડિવાઈડ કરશો ને તો જો આ રીતના એકદમ ક્રમ્બલી, જો આ રીતનો લોટ આપણો હોવો જોઈએ. તો એકદમ લોટ આપણો પરફેક્ટ છે. જુઓ તમે, જો આવી નાની નાની ટિપ્સ તમે ફોલો કરશો ને તો પહેલી જ વારમાં ગાંઠિયા તમારા નંબર 1 બનશે. તો ચાલો તેલને પણ આપણે ગરમ થવા માટે રાખી દઈશું.